રસ્તાના અભાવે પ્રસુતાને પીડા અને હોસ્પિટલ લઈ જવા માટે સુધી કોઈ વાહન ન પહોંચે અને પ્રસુતાની જે સ્થિતિ થાય છતાં સરકાર એક ઘટના બને બીજી ઘટના બને ત્રીજી તોય સુધરવાનું નામ નથી લેતી સરકાર મને એમ લાગે છે કે માત્ર આવા બનાવોથી જાગે એવું લાગતું નથી પણ લોકોના મોતની રાહ જોઈ રહ્યું હોય તેવું દેખાય છે તેમ છતાં ભાજપાના ધારાસભ્ય શ્રી પોતે અસંવેદનશીલતા દેખાતા હોય અને તેમને આમાં કશો ફરક ન પડતો તે રીતે સંપૂર્ણપણે બે જવાબદારીપૂર્વકનું નિવેદન કરે છે જનપ્રતિનિધિ તરીકે અહંકારમાં રાખતા ભાજપાના સ્થાનિક ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવાએ પોતે એમની જવાબદારીમાંથી છટકી રહ્યા હોય તે રીતે બે બે જવાબદારીપૂર્વક નિવેદન આપે મને એમ લાગે છે આનાથી બે શરમીની કોઈ હદ હોઈ શકે નહીં હકીકતમાં તો તેમને પોતાની જવાબદારી સ્વીકારીને વિસ્તારમાં રસ્તો ક્યારે બનશે અથવા તો સરકારમાંથી રસ્તો કેવી રીતે મંજૂર કરાવીને લોકોને ન્યાય અપાવશે એ દિશામાં જવાબ આપવાને બદલે અહંકારમાં કે અમને તો પ્રજાનું જે થવું એ થાય અમે તો આ રીતે જ કામ કરશું એવી ભાજપાની જે માનસિકતા છે એ માનસિકતા એમને ઉજાગર કરી છે હું આપના માધ્યમથી માંગ કરું છું કે બે જવાબદારીપૂર્વક નિવેદન કરી લોકોને જનતાને હાલાકીમાં ઉમેરો કરનાર એટલે ઘા ઉપર મીઠું ગભરાવાની ચેષ્ટા કરનાર ભાજપાના ધારાસભ્યશ્રી માફી માગે અને લોકોના ન્યાય માટે એમનામાં થોડી પણ શરમ હોય તો તાત્કાલિકપણે એ દિશામાં કામ કરે